નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. Surendranagar જિલ્લાના થાનગઢ ખાતે આવેલ ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે આવેલો છું અને આજે તરણેતર ગામ પંચાયત દ્વારા લોક ભારતીગર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ તરણેતર ગામ પંચાયતના સરપંચ તરીકે અજુબા છે, ત્યારે આ તરણેતર ગામ પંચાયતના તલાટી તરીકે જોગરાણાભાઈ છે. ત્યારે તલાટી તરણેતર ગામ પંચાયતના સદસ્યો અને ગામજનો દ્વારા લોક ભારતીગર મેળો આયોજન કરવામાં આવ્યું છે અને આજે પ્લોટની હરાજી હાથ ધરવામાં આવી હતી. ત્યારે તરણેતર ગામ પંચાયતના સરપંચ અજુબા તથા જોગરાણાભાઈ દ્વારા આજે તરણેતરના મેળાની પ્લોટની હરાજી બોલવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે ત્યારે તરણેતર ગામ પંચાયતના સરપંચ અજુબા તથા જોગરાણાભાઈ, ગામ પંચાયતના સદસ્યો તેમજ ગામજનો અને પ્લોટ ખરીદી કરનાર ઈચ્છુકો પર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે તરણેતર ખાતે લોક ભારતીગર જગવિખ્યાત તરણેતરનો મેળો યોજાય છે, ત્યારે દર વર્ષે યોજાય છે. આ મેળાની અંદર હજારો લાખો લોકો લોક ભારતીગર મેળો માણવા માટે આવતા હોય છે, દેશ વિદેશથી આવતા હોય છે. પરંતુ તરણેતર ગામ પંચાયત દ્વારા દર વર્ષે હજારો વર્ષોથી લોક ભારતીગર મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને અત્યારે પ્લોટની હરાજી પર આજે બોલાઈ હતી. ત્યારે આ પ્લોટની હરાજીની અંદર અને ઘણા જ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પ્લોટની હરાજી બોલાવી હતી અને પ્લોટની હરાજી પણ આજે કરવામાં આવી હતી. જ્યારે તરણેતર ગામ પંચાયત દ્વારા આ મેળાને સફળ બનાવવા માટે તરણેતર ગામ પંચાયતના સરપંચ અજુબા તથા તરણેતર ગામ પંચાયતના તલાટી જોગરાણાભાઈ તેમજ ગામ પંચાયત તરણેતરના સભ્યો ખૂબ જ તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે આજે પ્લોટની હરાજી હાથ ધરાઈ હતી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.